Hello everyone, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે રીડિંગ કરતી હતી, બટ થયું કે ચલો તમારી સાથે થોડું, કારણ કે મેં એક કોમેન્ટ્સ જોઈ એન્ડ આ કોમેન્ટ્સ ઘણા બધાની આવતી હોય છે અને ઘણા બધાના પ્રોબ્લેમ્સ હોય છે. તો મને થયું કે ચલો, ઘણા બધાની કોમેન્ટ્સ એ આવતી હોય છે કે એમને વાંચવાની જરા પણ ઈચ્છા નથી થતી, મનથી એમ થાય છે કે વાંચીએ પણ જ્યારે બુક પકડીએ છીએ ત્યારે કંઈ યાદ નથી રહેતું, કંઈ જ ઈચ્છા નથી થતી બુક લેવાની. જ્યારે તમારો ટાઈમ મીન્સ કે જ્યારે પૂરો દિવસ ફિનિશ થાય છે ત્યારે એવું લાગે છે કે ગિલ્ટી ફીલ થાય છે કે કંઈ કર્યું નહીં, ઘણીવાર રડવું પણ આવે છે કે શું કરવું. તો ફ્રેન્ડ્સ, એક વસ્તુ હંમેશા યાદ રાખો કે મન હોય તો માંડવે જવાય, બરાબર? તો તમારું મન મક્કમ હોવું જરૂરી છે. સૌથી પહેલા આંખો બંધ કરીને વિચારો કે જ્યારે તમે તમારા લાઈફમાં સક્સેસ હશો, કારણ કે અત્યારની તમારી સિચ્યુએશન જુઓ, અત્યારે જુઓ કે તમારી ફેમિલીની કન્ડિશન શું છે, તમારા મમ્મી પપ્પા જે છે ઘરમાં, તમારી ખુદની સમાજમાં જુઓ કે તમારા ફેમિલીમાં જુઓ, તમારી કન્ડિશન કેવી છે, ફાઇનાન્શિયલી પણ જુઓ અને ઇજ્જતની રીતે પણ જુઓ કે તમારી શું છે. એન્ડ જસ્ટ આંખો બંધ કરીને તમે ઇમેજિન કરો કે તમારી પાસે ગવર્મેન્ટ, તમારી પાસે સારી એવી પોસ્ટ હશે, જે પોસ્ટ હશે તો તમારા ફેમિલીની કન્ડિશન શું હશે, તમારું ફ્યુચર કેવું હશે. તમારી પાસે ગવર્મેન્ટ જોબ હશે, તમે સારા એવા પૈસા કમાતા હશો તો તમારું શું વેલ્યુ હશે સમાજમાં, તમારી ફેમિલીમાં, એન્ડ તમારી ફેમિલીની એન્ડ તમારું ફેમિલીનું ફ્યુચર, તમારા બાળકોનું ફ્યુચર કેવું હશે, કારણ કે તમારા બાળકોનું ફ્યુચર તમારા હાથમાં છે. તો એટલા માટે હંમેશા જો તમે એવું જ વિચારતા રહેશો કે આજ નહીં વાંચવું, કાલ નથી વાંચવું, આજે વાંચીશ, કાલે વાંચીશ, પરમ દિવસ, તેમ કરતાં કરતાં તમારા ઘણા દિવસો જતા રહેશે, મહિનાઓ જતા રહેશે, વર્ષો જતા રહેશે, તમને ખબર પણ નહીં પડે. એન્ડ પછી તમારા પાસે અફસોસ સિવાય કંઈ નહીં રહે. ઘણા બધા એવું હોય છે કે જ્યારે દિવસ ફિનિશ થાય છે, કંઈ રીડ ના કરી હોય, બસ મોબાઈલમાં રીલ સ્ક્રોલ કરી હોય કે મોબાઈલમાં ટાઈમ પાસ કર્યો હોય, ફ્રેન્ડ સાથે ટાઈમ પાસ કર્યો હોય, પછી મનમાં ગિલ્ટ ફીલ થાય, અફસોસ થાય કે મેં કંઈ કર્યું નહીં. હા, મનથી તમને એમ થતું હશે ઘણું બધું ના વાંચવા માટે તમને અફસોસ થતો હશે, પણ જ્યારે બુક લઈને બેસો તો તમને આ ગમતું ના હોય. તો પાછળથી ફ્રેન્ડ્સ અફસોસ કર્યા કરતાં બેટર છે કે અત્યારે આપણે વાંચી લઈએ, કારણ કે નહીં કરો તો પણ તમને અફસોસ થવાનો છે, એન્ડ કરશો તો તમને ફાયદો જ છે. તો પાછળથી અફસોસ કરવો એના કરતાં બેટર છે કે અત્યારથી તૈયારી ચાલુ રાખો. હું મારી જ વાત કરું તો ડીવાયએસઓ પ્રિલિમ, જે ડીવાયએસઓ લીગલ છે એની પ્રિલિમ્સ મેં ક્રેક કરી છે એન્ડ ફેબ્રુઆરીમાં 22, 23, 24 મેન્સ એક્ઝામ છે મારી. એન્ડ એ ટાઈમે મારું 9 મંથ હશે, 9 month and 15 days. હવે તમને ખબર છે કે એ ટાઈમે ડિલિવરીના ચાન્સીસ ઘણા બધા છે, છતાં પણ મને ખબર નથી કે હું એક્ઝામ આપી શકીશ કે નહીં આપી શકું.
શું હશે મને કંઈ જ ખબર નથી, કારણ કે એ ટાઈમે મારી ડિલિવરી ડેટ પણ છે. તો પણ હું અત્યારથી પ્રિપેરેશન કરું છું. 3 કલાક મને ખબર છે કે અત્યારે કન્ટિન્યુ રીડિંગ કરવા માટે થોડું મારા માટે ઘણું મુશ્કેલ છે, કારણ કે જ્યારે એક્ઝામ હોલમાં હશો ત્યારે કન્ટિન્યુ 3 કલાક બેસીને મેન્સનું પેપર લખવું કેટલું ડિફિકલ્ટ રહી શકે છે. તો મારા ફેમિલી તો ના પાડે છે, પણ મારી ઈચ્છા છે કે હું જઈશ, પ્રિપેરેશન ચાલુ કરી રાખીશ. કે થશે કે નહીં એ બીજી નંબરની વાત છે કે મારાથી એક્ઝામ હોલમાં જવાશે કે નહીં, બટ મારી અત્યારથી પ્રિપેરેશન હું ચાલુ રાખીશ. એન્ડ અત્યારે પણ થોડું મારા માટે કન્ટિન્યુ બેસી રહેવું થોડું ડિફિકલ્ટ ને ઘણું ડિફિકલ્ટ છે, કારણ કે ઘરની જવાબદારી સંભાળવી, રીડિંગ કરવું એન્ડ કન્ટિન્યુ તમને ખબર છે કે પ્રેગ્નન્સી હોય છે તો કન્ટિન્યુ તમારે કંઈક ને કંઈક ખાવું પડતું હોય છે, તો બનાવવાનું, એમાં ઘણું બધું જાય છે ટાઈમ. તો પણ કહેવાય ને કે મન હોય તો માંડવે જ જવાય. તો બસ મારું મન છે, જો મારી કિસ્મતમાં ડીવાયએસઓની જોબ લખી હશે તો 100% મળશે, મને એક્ઝામમાં જવા મળશે. એન્ડ જો નસીબ હશે તો પાસ પણ થઈ જઈશ, લક સારું હશે તો. Because લકના ભરોસે તો નથી બેસી રહેતું, હું પ્રિપેરેશન તો કરું જ છું, બટ કહેવાય ને કે મારી પ્રેગ્નન્સીનો ટાઈમ છે એ ટાઈમે તો ખબર નહીં, એ ટાઈમે મારો ડિલિવરીનો ટાઈમ છે, તો એ તો મારા હાથમાં છે જ નહીં, ક્યારે શું થઈ શકે. તો બસ પ્રિપેરેશન મારા હાથમાં છે, જો હું કરું છું. તો જેને ના કરવું હોય ને ફ્રેન્ડ, તો એને ઘણા બધા બહાના હોય છે, ના કરવા માટે ઘણા બધા બહાના હોય છે. એન્ડ જેને કરવું હોય છે ને એ ગમે તે સિચ્યુએશનમાં પણ કરીને રહે છે. પછી ફળ ગમે તે મળે, તમે પાસ થાવ ના થાવ, બટ એકવાર ટ્રાય જરૂર કરવો જોઈએ. તમારે મનમાં અફસોસ ના રહેવો જોઈએ કે મેં ના કર્યું અથવા તો મેં કર્યું હોત તો સારું થઈ ગયું હોત, કે એવું લાઈફમાં કંઈ અફસોસ ના રહેવો જોઈએ. તમારે તમારે 100% આપી દો કે ના, મેં મારું 100% આપી દીધું છે, પછી જોયું જશે, બરાબર. અને જેને 100% આપ્યું હશે ને ફ્રેન્ડ, એ ક્યારેય પાછા નહીં પડે, યાદ રાખજો. તો બસ હું મારી અત્યારે પ્રિપેરેશન ચાલુ જ રાખતી હતી. તો બસ કમેન્ટ્સ જોઈને મને પણ એમ થયું કે ઘણા બધાને આ બધો પ્રોબ્લેમ્સ થતો હોય છે કે રીડ કરવાની ઈચ્છા નથી થતી, શું કરવું? તો ફ્રેન્ડ, અફસોસ કાલે કરવા કરતાં અત્યારે પ્રિપેરેશન કરવી સારી, કારણ કે અફસોસ કરતા રહેશો તો આખી જિંદગી અફસોસ કરતા રહેવું પડશે. એન્ડ કહેવાય છે ને કે ડરને સે નૈયા પાર નહીં હોતી, હિંમત કરને વાલોં કી કભી હાર નહીં હોતી. તો ડરવાની જરૂર નથી, બસ તમારે હિંમત કરીને જીપીએસસીના દરિયામાં પડવાનું છે અને દરિયામાં પડ્યા પછી તો તમારે નીકળવું પડશે. એન્ડ શું થશે? બહુ બહુ તો ડૂબી જશો કાં તો બહાર નીકળી જશો. હિંમત નહીં હારવાની એન્ડ મહેનત તમારી ચાલુ રાખો. મહેનત નહીં કરો, બસ હિંમત ક્યારેય ના હારશો, એટલું જ હું કહીશ. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયો ઘણો લાંબો થઈ ગયો, તો મળીએ નવા વીડિયો નવી એનર્જી સાથે. જો તમે ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. તો.